નમસ્કાર મિત્રો, સ્વાગત કરે છે અજય રાઠોડ. તો મિત્રો, આજે આપણે જોવાના છે કે ગુજરાત રાજ્યના પેન્શનરો માટે નવા ઠરાવ શું છે તેની સરળ ભાષામાં સમજૂતી મેળવશું અને ગુજરાત રાજ્ય સરકારના નવા ઠરાવથી પેન્શનરોને કેટલો થશે ફાયદો. તો મિત્રો, ગુજરાત રાજ્ય સરકારની સેવામાંથી સેવાનિવૃત્ત થયેલા કર્મચારીઓ અને પેન્શનરોના પ્રશ્નના પ્રતિકાર આપણે જોતા આવ્યા છીએ. તો મિત્રો, આનંદની વાત એ છે કે રાજ્ય સરકારશ્રી દ્વારા જે નવા નિયમો બહાર પડ્યા છે તેમાંથી પેન્શનરો અને કર્મચારીઓને કેટલો થશે ફાયદો? તો મિત્રો, પેન્શનરો માટે ઉપયોગી ઠરાવોની વાત કરીએ તો આ ઠરાવો પૈકી ખૂબ જ અગત્યના બે ઠરાવોની જે જોગવાઈ છે અને સરળ શબ્દમાં આપણે જોઈશું. તો મિત્રો, જે સરકારશ્રી દ્વારા નાણાં વિભાગ દ્વારા એક ઠરાવ પેન્શનરોને મળતા તબીબી ભથ્થાની રકમમાં વધારો કરવા બાબત છે. અને મિત્રો, તે ઉપરાંત જોઈએ તો ગુજરાત સરકારે પોતાના કર્મચારીઓને મોટી ભેટ આપતા મોટો નિર્ણય લીધો છે. તેના અધિકારીઓ અને કર્મચારીઓના હિતોને ધ્યાનમાં રાખીને ગુજરાતની ભૂપેન્દ્ર પટેલ સરકારે નિવૃત્ત અને મૃત્યુ ગ્રેજ્યુટીની મર્યાદામાં વીસ લાખ ટકાથી પચીસ લાખ રૂપિયાની વધારો કર્યો છે. તમને જણાવી દઈએ કે અગાઉ ગુજરાત રાજ્યના કર્મચારીઓએ નિવૃત્ત કર્મચારીઓ અને તેમના મૃત્યુ ગ્રેજ્યુટી તરીકે માત્ર વીસ લાખ રૂપિયાની મહત્તમ મર્યાદા ચૂકવવામાં આવતી હતી. સરકારના આ નિર્ણયથી હવે ગુજરાતના સરકારી કર્મચારીઓને પચીસ લાખ રૂપિયા સુધીની ગ્રેજ્યુટી ચૂકવવામાં આવશે. જ્યારે સરકારના આ નિર્ણયથી ગુજરાતના લાખો કર્મચારીઓને ફાયદો થશે. એક જાન્યુઆરી બે હજાર ચોવીસ પછી નિવૃત્ત થનારા કર્મચારીઓને લાભ મળશે. ગુજરાત સરકારના આ નિર્ણય બાદ રાજ્યના સરકારી કર્મચારીઓ કેન્દ્ર સરકારના કર્મચારીઓ જેટલી ગ્રેજ્યુટી મળશે. રાજ્ય સરકારના કર્મચારીઓની ગ્રેજ્યુટીના વધારાના નિર્ણયને કારણે ગુજરાત સરકારે દર વર્ષે ત્રેપન પોઈન્ટ તેર કરોડ રૂપિયા ખર્ચનો વધારાનો ખર્ચ કરવો પડશે. એક જાન્યુઆરી બે હજાર ચોવીસ પછી નિવૃત્ત થતા તમામ ગુજરાત સરકારના કર્મચારીઓને ગ્રેચ્યુઇટીની વધેલી મર્યાદાનો લાભ મળશે. જોકે આ મર્યાદા એક જાન્યુઆરી બે હજાર ચોવીસ પહેલાં નિવૃત્ત થયેલા કર્મચારીઓ માટે લાગુ થશે નહીં. તે ઉપરાંત સરકારી કર્મચારીઓ અને પેન્શનરો માટે મોંઘવારી ભથ્થામાં પણ વધારો. અન્ય એક નિર્ણયમાં ગુજરાત સરકારે અન્ય સરકારના કર્મચારીઓ અને પેન્શનરો માટે મોંઘવારી ભથ્થું એટલે કે ડીએમાં ત્રણ ટકાનો વધારો કરવાની પણ જાહેરાત કરી છે. આ જાહેરાત સાથે ગુજરાત સરકારમાં કામ કરતા લોકો હવે તેમના મૂળ પગારના ત્રેપન ટકા મોંઘવારી ભથ્થું મળશે. એક જુલાઈ બે હજાર ચોવીસથી કર્મચારીઓને મળતા પગાર ડીએમાં વધારો કરવામાં આવશે. જુલાઈથી નવેમ્બર સુધીનું બાકી ડીએ ડિસેમ્બરના પગાર સાથે ચૂકવવામાં આવશે.
જ્યારે તે પછીના પેન્શનરોને જાન્યુઆરી બે હજાર પચીસમાં ચૂકવવામાં આવશે. ટીએ વધારાના નિર્ણયથી રાજ્યના નવ લાખથી વધુ કર્મચારીઓ અને પેન્શનરોને ફાયદો થશે. અને મિત્રો, હવે છેલ્લે આપણે આઠમા પગાર પંચ વિશે જોઈ લઈએ તો સોળ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ કેન્દ્ર સરકારે આઠમું કેન્દ્રીય પગાર પંચ એટલે કે એટ the સીપીસીની રચનાને મંજૂરી આપી છે. વડાપ્રધાનની અધ્યક્ષતામાં કેન્દ્રીય કેબિનેટને આ પ્રસ્તાવને લીલી ઝંડી આપી છે. હવે ટૂંક સમયમાં આઠમા પગાર પંચના અધ્યક્ષ અને અન્ય બે સભ્યોની નિમણૂક કરવામાં આવશે. આઠમા પગાર પંચની મંજૂરી કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો માટે મોટી રાહત છે. હવે તમામની નજર તેના પર રહેશે કે સરકાર તેના અમલીકરણ માટે કઈ શરતો નક્કી કરે છે અને સાતમા પગાર પંચની સરખામણીમાં કેટલો પગાર વધારો થશે. આ નિર્ણયથી આઠમો પગાર પંચ આવશે કે નહીં તે અંગે સોશિયલ મીડિયા પર ફેલાવવામાં આવતી તમામ અટકળો અને અફવામાં અંત આવ્યો છે. હવે સરકાર તરફથી સત્તાવાર મંજૂરી મળ્યા બાદ સરકારશ્રી કર્મચારીઓ અને પેન્શનધારકોને જોવાનું રહેશે કે કમિશન માટે શરતો નક્કી કરવામાં આવશે અને તેનો અહેવાલ રજૂ કરવા માટે કેટલો સમય મળશે. એવી શક્યતાઓ છે કે સરકાર આઠમા પગાર પંચને રિપોર્ટ સબમિટ કરવા માટે બાર મહિનાનો સમય આપી શકે છે. આઠમા પગાર પંચની સંભવિત સમયરેખા: ફેબ્રુઆરી બે હજાર પચીસમાં સરકાર સત્તાવાર રીતે ફેબ્રુ પંદર ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધીમાં આઠમા પગાર પંચની રચના કરી શકે છે. નવેમ્બર બે હજાર પચીસ આઠમા પગાર પંચ તેનો અહેવાલને અંતિમ સ્વરૂપ આપી શકે છે. તે ઉપરાંત ડિસેમ્બર બે હજાર પચીસમાં સરકાર આઠમા પગાર પંચના અહેવાલની સમીક્ષા કરશે અને આગળની કાર્યવાહી અંગે વિચારણા કરશે. જાન્યુઆરી બે હજાર છવ્વીસની વાત કરીએ તો આઠમા પગાર પંચની ભલામણો લાગુ થઈ શકે છે, જેના કારણે સરકારી કર્મચારીઓ અને પેન્શનરોને નવા પગાર ધોરણનો લાભ મળશે. અગાઉના પગાર પંચોમાં પગાર વધારાની સરખામણી. આવો ચાલો જોઈએ કે પગાર પંચે અત્યાર સુધીમાં કેટલા પગાર પંચની ભલામણો કરી છે. પગાર પંચની ભલામણો કરેલ પગાર વધારો: બીજી સીપીસીમાં ચૌદ પોઈન્ટ વીસ ટકાનો, ત્રીજી સીપીસીમાં વીસ પોઈન્ટ સાઠ ટકાનો, ચોથી સીપીસીમાં સત્યાવીસ પોઈન્ટ સાઠ ટકા, પાંચમી સીપીસીની વાત કરીએ તો એકત્રીસ ટકા, છઠ્ઠી સીપીસીમાં વાત કરીએ તો ચોપન ટકા, સાતમી સીપીસી ચૌદ પોઈન્ટ સત્યાવીસ ટકા, આશરે સત્યાવીસ ટકા વધારો. જો આપણે અગાઉના પગાર પંચો પર નજર કરીએ તો સરેરાશ સત્યાવીસ ટકાનો વધારો થયો છે. સાતમા પગાર પંચ માત્ર ચૌદ પોઈન્ટ સત્યાવીસ ટકાનો વધારો થયો હતો, જેના કારણે કર્મચારીઓના નિરાશા જોવા મળી હતી. હવે જ્યારે આઠમા પગાર પંચની રચના થઈ છે ત્યારે સરકાર આ વખતે કેટલો વધારાની ભલામણ કરશે તે જોવાનું ખૂબ જ મહત્વપૂર્ણ છે.
સંભવિત ફિટમેન્ટ પરિબળો અને આઠમા પગાર પંચના વધારાની વાત કરીએ તો હાલમાં મોંઘવારી ભથ્થું એટલે કે ડીએને જોતા એક એક બે હજાર છવ્વીસ સુધી ડીએ સાઠ ટકાથી બાસઠ ટકા હોઈ શકે છે. એવી શક્યતાઓ છે કે સરકાર અઢાર ટકાથી ચોવીસ ટકા વચ્ચે પગાર વધારાની ભલામણ કરી શકે છે. જો ચોવીસ ટકા વધારો થશે તો આ ફિટમેન્ટ ફેક્ટર વધારે હશે અને પગારમાં વધારો મહાન હશે. જો માત્ર બાર ટકાનો વધારો થશે તો કર્મચારીઓની અપેક્ષાને ફટકો લાગી શકે છે.